અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. surat સહિત સમગ્ર દેશમાં અયોધ્યામાં થનારા રામ મંદિરના શિલાન્યાસને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. 22 તારીખની રાહ જોતા જોતા સુરતમાં લોકો દિવાળી જેવો તહેવાર બનાવી રહ્યા છે, ત્યારે સુરતના અડાજણમાં આવેલ વિદ્યાકુંજ સંકુલમાં અનોખી રામ ભક્તિ જોવા મળી. અયોધ્યાના રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 22 તારીખની રાહ જોતા જોતા સુરતમાં લોકો દિવાળી જેવો તહેવાર બનાવી રહ્યા છે. સુરતના અડાજણમાં આવેલ વિદ્યાકુંજ સંકુલમાં અનોખી રામભક્તિ જોવા મળી રહી છે. 5 દિવસ સુધી પગમાં ચપ્પલ નહીં પહેરીશું અને મોબાઈલને નહીં અડીશું, સાથે સાથે અનાજનો બગાડ પણ નહીં કરીશું તેવું શાળાના બાળકોએ અનોખો સંકલ્પ લીધો. આ રીતના સંકલ્પ લેતા અડાજણની વિદ્યાકુંજ સ્કૂલની આંગણે રામોત્સવ ઉજવવામાં આવ્યો.
જી મહેશભાઈ, કઈ રીતનો પ્રોગ્રામ અને ખાસ નિયમ લેવામાં આવ્યો છે?
અયોધ્યામાં જ્યારે ભવ્ય મંદિરમાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે 22 તારીખે, ત્યારે વિદ્યાકુંજ સંકુલ અડાજણ surat ખાતે ખૂબ ભવ્ય તે ભવ્ય કાર્યક્રમ ઉજવાઈ રહ્યા છે. પૂરા સ્કૂલના વાલીઓમાં, વિદ્યાર્થીઓમાં ખૂબ ખૂબ ઉત્સાહ છે. અમે ખાસ કરીને વિશેષ પ્રણ લીધા છે કે વિદ્યાર્થીઓને રામના ચરિત્ર માટે, આદર્શતા માટે અને વચનબદ્ધતા માટે કંઈ નિયમ લેવા જોઈએ એવો જ્યારે સંકલ્પ લેવડાવ્યો, ખાસ કરીને સ્વચ્છતા અભિયાનનો, અનાજનો બગાડ નહીં કરવો અને કંઈક ને કંઈક એવી પ્રવૃત્તિ કરવી જે એના મમ્મી પપ્પા રાજી રહે, સમાજનું સારું કામ થાય, એવા નિયમો લેવડાવ્યા. ત્યારે જ્યારે મેં પહેલે દિવસે વ્રત લીધું કે ચંપલ નહીં પહેરીશું, 5 દિવસ અનાજ નહીં ખાવ, અને એવા નિયમ જ્યારે જાહેર કર્યા ત્યારે વિદ્યાર્થીઓ પણ સ્વયં પોતે આ 5 દિવસ દરમિયાન ચંપલ નહીં પહેરે એવા અનેક વિદ્યાર્થીઓ એ સંકલ્પ લીધો અને આ 5 દિવસથી ચંપલ પહેરતા નથી. સાથે સાથે મોબાઈલની અરખીએ 5 દિવસ સુધી, અને જ્યારે પણ લઈશું હવે ત્યારે તે સદુપયોગ કરવા માટે જેનો ઉપયોગ કરીશું એવો સંકલ્પ લીધો છે. વિશેષ કરીને અનાજનો બગાડ નહીં કરીએ, ઘરે જ્યારે જમે ત્યારે જે વસ્તુ થાળીમાં આવશે એ થાળીમાં જમી લઈશું, એક દાણો પણ નહીં બગાડીએ એવા સંકલ્પ વિદ્યાર્થીઓ લીધા. ઘર સફાઈ, મંદિર સફાઈ, સોસાયટી સફાઈ માટે પણ અમે 1 કલાક ફાળવીશું. આવા વિશેષ સંકલ્પ સાથે રામને રાજી કરવા, મમ્મી પપ્પાને રાજી કરવા અને પોતાના જીવનને વિશેષ રૂપે આદર્શ બનાવવા માટેના આવા સંકલ્પ જ્યારે લઈ રહ્યા છે ત્યારે મને વિશેષ આનંદ છે કે મારા વિદ્યાર્થીઓ સ્વયં જોડાયા છે અને એના માટે વાલી પણ ખૂબ ખુશ છે કે મારા વિદ્યાર્થીઓએ, મારા બાળકોએ સંકલ્પ લીધો, વ્રત લઈ રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.